મસ્ત વાર્તા સાંભળવી છે? ચાલો, હવે વરસાદ આવે છે ને, તો વરસાદમાં કોણ કોણ રાજી થાય ને એની એક મસ્ત વાર્તા. કેમ આવતો હોય વરસાદ? આહા હા હા હા. સાંભળો સાંભળો, પછી જુઓ. એક દિવસ એટલા બધા કાળા કાળા વાદળ આવ્યા ને આકાશમાં કે જંગલમાં એક મોર હતો ને, એ જોઈ ગયો, વાવ, આ તો વરસાદ આવવાની તૈયારી છે. અને મોરભાઈને તો ભાઈ એવી મજા પડી ગઈ ને, વરસાદ આવવાની તૈયારી હોય એટલે મોરભાઈ તો એવા રાજી થઈ ગયા અને ફટાફટ ફટાફટ જંગલમાં એક મેદાન હતું ને, એમાં જઈને ઊભા રહી ગયા. આમ ઊંચું જોઈ, ટેવ ટેવ. અને ભાઈ બધા પક્ષી સાંભળી ગયા કે આ મોરલો ટેવ ટેવ કેમ કરે છે. ત્યાં તો બધા પક્ષી પોતપોતાના માળામાંથી નીકળ્યા ને, ત્યાં તો જોયું, ત્યાં તો આકાશમાં કાળા કાળા વાદળ અને વરસાદની તૈયારી. હમણાં ધોધમાર વરસાદ આવશે ને એવું લાગતું હતું, બોલો. અને મોરલાભાઈ બે ચાર વાર ટેવ ટેવ કરીને વરસાદને બોલાવ્યો ને, ત્યાં તો વરસાદ વરસાદ વરસાદ. અને મોરલાભાઈએ શું કર્યું ખબર છે? જેવો વરસાદ આવ્યો ને એવી સરસ મજાની કળા કરી અને થનક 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 થનક, ટેવ ટેવ ટેવ. અને મોરલાભાઈ એવા નાચ્યા એવા નાચ્યા ને કે ઝાડની ડાળી પર બેઠેલા બીજા પક્ષી હતા ને, એને નાચવાનું મન થઈ ગયું. એટલે એમાંથી એક છે ને કાગડાભાઈ આવ્યા. કાગડાભાઈ મોરલાભાઈ પાસે જઈને કે, એ મોરભાઈ મોરભાઈ, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, મને તમારી જેવું નાચતા શીખવાડો વંશિકાબેન. મોરભાઈ એવું કીધું. અલા કાગડાભાઈએ કીધું કે મને તમારી જેવું નાચતા શીખવાડો ને. ત્યાં તો મોરભાઈ ખીજાણા, એ હું નાચું છું ને આ વચ્ચે ક્યાં આવ્યો, ભાગ અહીંથી, નાચવા વાળો વળી છે તારી પાસે મારી જેવા સરસ મજાના સુંદર પીછા, આવડે તને મારી જેમ નાચતા, ભાગ અહીંથી. ત્યાં તો કાગડાભાઈ, હમ મોરભાઈ તો કેવા છે, મને નાચતા નથી શીખવાડતા, કેવું સરસ નાચતા આવડે છે. કાગડાભાઈ તો રિસાઈ ભાગ્યા. વળી મોરભાઈ માન માન મજા આવી હતી, એમાં પાછો ગુસ્સો આવી ગયો તો વળી પાછા થનક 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 થનક, ટેવ ટેવ.
અને જેવા નાચવાની હજી તો શરૂઆત કરીને ત્યાં એક ચક્કીબેન જોઈ ગયા, નાના એવા. ચક્કીબેન તો નાના એવા હોય ને, એટલે ચક્કીબેન તો એને એને મન થઈ ગયું, એ મોરલો તો કેવો મસ્ત કળા કરીને નાચે છે, હાલ હુંય નાચતા શીખી જાઉં, હાલ હુંય જાઉં મોરભાઈ પાસે. એટલે મોરભાઈ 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 એ મોરભાઈ. ચક મોરભાઈ તો આમ ગુસ્સે થઈ ગયા કે હું છે, આ નાચવાય દેતા નથી ઘડીક શાંતિથી, કેવો સરસ મજાનો વરસાદ આવે છે, હું છે મોરભાઈ મને નાચતા શીખવાડો ને તમારી જેમ. હવે જા, તારી પાસે મારી જેવા લાંબા પીછા છે, તને કળા કરતા આવડે છે? એવું તો ના આવડે, પણ મને નાચતા શીખવાડો ને વળી. ભાગેથી. અને ચકીબેન તો મોરભાઈ તો કેવા છે કિટ્ટા, નાચતાય નથી શીખવાડતા, એમ કરીને ચકીબેન રિસાઈ ભાગી ગયા. વળી પાછા મોરભાઈ પાછો મૂડ બનાવ્યો અને કળા કરી થનક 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 થનક. ત્યાં તો એક કબૂતરભાઈ જોઈ ગયા. હવે કબૂતરભાઈ તો બહુ ડાયા ભાઈ, શાંત પક્ષી હોય. એને એમ થયું કે લાઈને લક્ષભાઈ, કબૂતરભાઈ નહીં મન થયું નાચવાનું. બોલો, કબૂતરભાઈ તો ધીમે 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 મોરભાઈ પાસે ગયા. મોરભાઈને આડા ન આવે ને એવી રીતે, કેમ કે બધાને મોરભાઈ કાઢી નાખતા હતા ભાગેથી ભાગેથી કરીને. પણ કબૂતર તો ભાઈ ડાયું હતું, એટલે મોરભાઈ એની બાજુમાં જઈને કબૂતર ઊભું રહ્યું ને, મોરભાઈ એ મોરભાઈ મને શીખવાડો ને. ત્યાં તો મોરભાઈ કબૂતરભાઈને કે, કબૂતરભાઈ તમને નાચતા ન આવડે, તમે ઘડીક ઊભા રહ્યો, મને જો મારો ડાન્સ જોવો અને પછી તમે શીખજો ને તમે કરજો. પછી તો ભાઈ કબૂતરભાઈ એક વાર ઊભા રહ્યા, મોરભાઈ તો જો ને બીજાને ભગાડે, મને કીધું એક બાજુ ઊભા રહ્યો, કાંઈ શીખવાડતા નથી, બધા રીસાણા. અને ત્યાં તો થોડી વાર થઈ ત્યાં તો વરસાદ પૂરો થઈ ગયો, બધાય પક્ષી રીસાણા અને મોરભાઈ હારે કિટ્ટા થઈ ગયા. થોડાક દિવસ પછી જંગલમાં એટલા બધા ઝાડવા થઈ ગયા ને કે મોરભાઈ પછી આ બાજુથી ઓલી બાજુ ક્યાંય ઉડી શકે નહીં. જો મોરભાઈના લાંબા પીછા હોય ને અને વજનદાર શરીર હોય એટલે એ બહુ ઊંચે ઉડી શકે નહીં. પછી એના પીછાય તે ઝાડમાં ભરાય, ડાળમાં ભરાય. એટલે જ્યારે જંગલમાં બહુ ઝાડવા છોડવા હોય ને ત્યારે એના પીછા ખરી જાય. એટલે જંગ મોરભાઈના પીછા મોરભાઈ થઈ ગયા.
બાંડા. એક દિવસ મોરભાઈને એમ થયું કે મારે તો પીછા ખરી ગયા, હું તો બાંડો થઈ ગયો, એમ કરીને મોરભાઈ આમ સંતાઈને બેઠા હતા ને એક બાજુ, ત્યાં શું થયું ખબર? ઓલા કાગડાભાઈ જોઈ ગયા, એ મોર તો બાંડો થઈ ગયો, એ મોર બાંડો, મોર બાંડો. ત્યાં તો મોરભાઈ મોરભાઈ તો આમ સંતાઈ ગયા. પછી કબૂતરભાઈ એને સમજાવ્યા કે જો ભાઈ, એના પીછા ખરી ગયા છે, પણ આપણે એને ખીજવાય નહીં. જો મોરભાઈ આપણને સરસ મજાનું નાચતા શીખવાડે ને એની જેવું, તો મોરભાઈના પીછા ભગવાન પાછા આપી દે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. ત્યાં તો કબૂતરભાઈ, ચક્કીબેન, કાગડાભાઈ ને બીધા બધા પક્ષી છે ને એ કહેવા માંડ્યા, હા, મોરભાઈ પીછા વગરના સારા નથી લાગતા, મોરભાઈને પીછા હોય તો બહુ મસ્ત લાગે. ત્યાં તો બધા પક્ષી છે ને ભગવાન ભગવાન મોરભાઈના પીછા સા પાછા આપી દ્યો ને એમ પ્રાર્થના કરવા માંડ્યા. એટલે ભગવાને પ્રાર્થના સાંભળી. થોડાક સમય પછી મોરભાઈના સરસ મજાના સુંદર પીછા આવી ગયા, રંગબેરંગી ભાઈ. અને મોરભાઈને એમ થયું કે જો આ બધા પક્ષી કેવી મારી માટે પ્રાર્થના કરતા હતા, મારે આ બધાને નાચતા શીખવાડવું જોવે. બધાને કીધા, હાલો ચક્કીબેન, કાબરબેન, કાગડાભાઈ, કબૂતરભાઈ, આપણે બધા નાચીએ. પછી મોરભાઈ આગળ બધાની સામે ઊભા રહી થનક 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 નાચવા માંડ્યા અને બધાય પક્ષી રાજી થઈ ગયા, નાચતા આવડી ગયું.